હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ ને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? આમ તો મજામાં જ હશે. અને પહેલાં તો તમે હળદરનો વ્લોગ તો જોઈ જ લીધો છે ને આજે આપણે વાવેતર કરવાનું છે કેળનું. તમે મેં પહેલાં શું કે આગલા જે હળદરના વ્લોગમાં કીધું હતું કે આપણે હું કેળનું વાવેતર કરવાનું છે. તો આજે આપણે આવી ગયા છે આપણા ખેતર ઉપર અને ત્યાંથી જ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તમે પાછળ જે જોતા હશે એ આપણે શું કે કેળના ટીશ્યુ, જે કેળના રોપા કહેવાય, એ આપણે આવી ગયા છે કમ્પ્લીટ. ને આજે આપણે વાવેતરની શરૂઆત પણ કરી જ દીધી છે. તો જો અત્યારે આપણે કમ્પ્લીટ સાહ તો નાખેલા છે અને એને પહેલાં ટપક દ્વારા પાણી આપેલું છે. તો કઈ રીતનું આનું સોપાન કરવાનું હોય, કઈ રીતનું વાવેતર કરવાનું હોય, તો આગળ આપણે જોવું. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલમાં નવો હોય તો મસ્ત એક સબસ્ક્રાઈબ કરી નાખજો. સારો વીડિયો લાગે તો લાઇક કરી અને બીજા મિત્રોને પણ શેર કરી દેજો. અને કાંઈ એવું લાગતું હોય, આપણે હળદરમાં પણ હાવ નવો નવો અનુભવ છે અને કેળમાં પણ પહેલું જ વર્ષ છે અને પહેલું જ વર્ષે આપણે સોપાન કરીએ છીએ, તો એમાં પણ પહેલું વર્ષ છે. તો થોડી ઘણી માહિતી કોઈ જે કેળનું વાવેતર કરતા હોય એ અમને પણ આપજો. બાકી તો ઘણું ખરું તો આપણે જાણકારી લીધેલી છે ને ન હોય તો તમે કંઈક આપજો તો અમને ખબર પડે કઈ રીતનું ઓલું હોય, કારણ કે આપણી જમીન પ્રમાણે આપણે અનુકૂળતા પ્રમાણે આપણે વાવેતર કરતા હોય. તો આ વર્ષે આ રીતનું વાવેતર કરીએ તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ને જે લોકોએ હજી લાઇક ન કરી હોય, મસ્ત એક લાઇક કરી નાખજો, પછી પાછા તમે ભૂલી જાઓ છો, બરાબર? હાલો, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તમને સંપૂર્ણ માહિતીની સાથે આખો વ્લોગ આપણે તમને બતાવીએ કઈ રીતનું વાવેતર કરવાનું હોય, કઈ રીતનું એને શું કહેવાય કે સાહ નાખવાના હોય, બધું વસ્તુ તમને હું બ્લોગમાં કન્ટિન્યુ બનાવું, તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો અત્યારે આપણા મોટા ભાઈ ભીમજીભાઈ અને ભાણજીભાઈ બે ભાઈ જો અત્યારે સોપાન શરૂ કર્યું છે અને આપણે થોડોક બ્લોગ ઉતારીએ છીએ, એટલે થોડોક બ્લોગ ઉતારીને પછી આપણે પણ સોપાન કરવા બાંધી જઈએ, એટલે ફટાફટ શું કહેવાય સોપાનનું કામગીરી શરૂ થઈ જાય. તો જો આ રીતના આપણે પહેલાં શું કહેવાય ચોકડી પાડી હતી સાહની, બરાબર? પણ આપણે હળદરનું વાવેતર કર્યું એટલે એના પાળ આવ્યા એટલે આપણે ચોકડી વેખાઈ ગઈ. એટલે શું કહેવાય પહેલાં આપણે આમ જો પટ્ટી તમને દેખાતી હશે, એનાથી એટલે સુધી આપણે માર્ક કરી લીધા છે આડા સુધી સાહ, બરાબર? તો ત્યાં સુધી અત્યારે માપી રાખ્યા છે. આપણે પાંચ બાય પાંચનું વાવેતર કરવાનું છે, બરાબર? સાઠની જાળી કહીએ તોય હાલે. ને વચ્ચે આપણે હળદરનું વાવેતર જે આ પાળા તમને દેખાતું હશે એમાં હળદરનું વાવેતર છે અને આ સાહ છે એ સાઠની જાળીએ નાખેલા છે, એમાં આપણે કેળનું સોપાન કરવાનું છે. તો કેળથી કેળ સાઠની જાળી અને હળદરથી હળદર પણ સાઠની જાળી થાય અને કેળથી હળદર એ ત્રીસની જાળી, બરાબર? તો આ રીતનું આપણે વાવેતર કરવાનું શરૂ થાય અને આ રીતના કંઈક રોપા આવે ટ્રેની અંદર, બરાબર? ગ્લાસ જેવા ટ્રે છે અને એની અંદર રોપા છે.
આપણે સંપૂર્ણ ખેતી ટપકથી ઓણ કરીએ છીએ, કારણ કે આપણે પાણી ઓછું છે, બરાબર. છતાં પણ જો અત્યારે એક કલાકના પાણીમાં અત્યારે પાંચ છ વીઘાનું પેસ છે. આમ તમારે સાડા છ સાત વીઘાની જમીનની આ વાડી છે આપણી, બરાબર. એમાં અત્યારે સંપૂર્ણ પેજ સેમ જ ગણાય. તો આ આપણે માંડવીનું વાવેતર છે, ઓલી સાઈડ માલઢોરનું સારાનું ને એ રીતનું વાવેતર છે. તો થોડા પાણીએ પણ આપણે સારું એવું ઉત્પાદન લઈ શકીએ. તો ટપકમાં એ એક ફાયદો થાય કે થોડા પાણીએ પણ આપણે સારું એવું ઉત્પાદન લઈ શકીએ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને સંપૂર્ણ જોજો તો જ તમને થોડી ઘણી ખબર પડશે, કારણ કે વચ્ચેથી સ્કીપ કરીને તમે જોવો ને તો ક્યાંક એવી માહિતી હોય કે બ્લોગમાં સ્ટાર્ટિંગમાં આપતા હોય ને ક્યાંક વચ્ચે આપતા હોય, કંઈ એવું જરૂરી નથી કે એક સાથે તમને બધી માહિતી આપી દેતા હોય. તો બ્લોગ સંપૂર્ણ જોજો તો તમને ખબર પડે કે જે જૂના છે એને તો ખબર જ છે, પણ જે કોઈ ખેડૂત નવા છે અને નવું વાવેતર કરતા હોય એના માટે ઉપયોગી થાય એ માટે થઈ અને આપણે વ્લોગ બનાવ્યો છે. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ફેમિલી, આજે છે આપણે કેળનું વાવેતરનો બીજો દિવસ ને કાલે થોડુંક શું કહેવાય ઘણી કોશિશ કરી, ઘણી ઓલી કરી, પણ થોડુંક રહી ગયું હતું, કારણ કે શરૂઆતનો પહેલો દિવસ હોય એટલે થોડું ઘણું તો શરૂઆતમાં સોફાણમાં એ થોડીક વાર લાગે રાગે પાડવામાં, બરાબર. તો ઘણું ખરું તો કાલે સોફાણ થઈ ગયું હતું, એટલે કાલે આપણે વ્લોગ પૂરો નહોતો કર્યો, પણ થોડુંક રહી ગયું હતું એટલે આજે આપણે અત્યારે સવારમાં વહેલા વહેલા આવતા રહ્યા છે. ને થોડુંક આજ વરસાદનું પણ વાતાવરણ કાલનું આમ તો થોડુંક જોરમાં છે ને ઘણી જગ્યાએ વરસાદ પણ થઈ ગયો છે, તો આપણે વહેલા આવતા રહ્યા છે અને સાત આઠ હવે લાઈન રહી છે સોફાણ કરવાની, બરાબર. તો મોટા ભાઈને હું આવી ગયા છે સોફાણ કરવા માટે ને છોકરાને આજ બધાય ભણવાનું થઈ ગયું. કાલે રવિવાર હતો, આજે સોમવાર છે એટલે ભણવા આવી ગયા છે. તો અત્યારે અત્યારમાં આપણે વહેલા આવતા રહ્યા છે અને સોફાણ કરવાની શરૂઆત કરી દીધી છે. તો આ રીતનું આપણે જો કંઈક કેળનું વાવેતર કરીએ છીએ, બરાબર. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલું સોફાણ કરી લઈએ પછી તમને આગળની માહિતી આપીએ. તો મિત્રો, અત્યારે આપણે જે આગળનો વ્લોગ જોયો એ વાવેતર જે છે આપણે તારીખ ત્રેવીસ અને ચોવીસ તારીખે છઠ્ઠા મહિનાની ત્રેવીસ અને ચોવીસ તારીખે આપણે કેળનું વાવેતર કર્યું. અને એ પછીનો બે દિવસ થોડીક તબિયત સારી નથી એટલે વ્લોગ પૂરો આપણે લીધો નહોતો, એટલે આજે છવ્વીસ તારીખ થઈ ગઈ અને આજે આપણે પાછી વ્લોગને શું કહેવાય થોડી ઘણી માહિતી રહી ગઈ હતી એ એડ કરવા માટે થઈ. ને આમ તો વાડીએ જતા પણ થોડી ઘણી માહિતી હું કહું મિત્રોને દઈ દઈએ. ઘણી વખત એવું થાય કે કદાચ થાલ ઘણા કરવા હોય, નવા કરવા હોય તો ક્યાંક ખેડૂત ક્યાં અટકાતો હોય કે ખેડૂત પાસે પૂરતી માહિતી ન હોય તો એના હિસાબે પણ ઘણી વખત થાલ આપણે કરતા નથી, બરાબર. તો ક્યાંક એવી આપણે હીટ મળી જાય કે માહિતી મળી જાય તો એના હિસાબે પણ આપણે એ ખેતીમાં શું કહેવાય કે ઓલું મળી જાય કે હાલો ભાઈ આ ખેતી આપણે કરીએ. માહિતીના અભાવે પણ આપણે ઘણા ખેડૂત કરતા નથી, બરાબર. તો નવો નવો સાહસ છે આપણે કેળમાં પણ આપણે પહેલો વહેલો છે, સાહસ જ ગણવાનો રહે, કારણ કે ખર્ચાળ ખેતી છે. વીઘાનું આપણે શું કહેવાય ઓલું કરો તો પંદર વીસ હજારનો ખાલી બિયારણનો ને ખર્ચો આવતો હોય તો બીજો ખર્ચો તો અલગ, બરાબર. તો આપણે તો અત્યારે પહેલી વર્ષે છે ડ્રીપનો પણ ખર્ચો કર્યો છે અને કેળનો પણ બધું સંપૂર્ણ ખેતી આપણે ઓર્ગેનિક કરીએ છીએ. તો ખર્ચા ઉપર ખર્ચો એક વર્ષ આપણે ખર્ચો કરી લીધો છે, હવે પછી આપણે કંઈ ખર્ચો કરવાની જરૂર નથી, બરાબર. તો ક્યારેક એવું હોય કે પહેલે વર્ષે ખર્ચો આવતો હોય તો બીજા વર્ષે ખર્ચો ન પણ આવતો હોય, બરાબર. ક્યારેક એમ લાગે કે ભાઈ આ ખર્ચાળ ખેતી થઈ છે, પણ ખર્ચાળ ખેતીની સાથે એમાં આવક પણ સાથે બમણી હોતી હોય છે, બરાબર. આપણે જે પેઢી દર પેઢીથી જે આપણે થાલ કરતા હોય, જે આપણા બાપ દાદા કરતા એની થાલમાં આપણે હર વર્ષે એની કરી છે, કંઈક ને કંઈક રીતે ઉત્પાદન ઘટે છે અને કંઈક આપણી ઇન્કમમાં પણ ઘટાડો થઈ રહ્યો છે. દિન પ્રતિદિન વસ્તીમાં વધારો થતો જાય છે અને જમીનમાં ઘટાડો થતો જાય, કારણ જમીન તો વધતી નથી, પણ ઓછી જમીનમાં વધુ ઉત્પાદન આપણે મેળવીએ અને સારું એવું ઉત્પાદન મળે તો આપણા પરિવારનું પણ ભરણ પોષણ થાય અને ક્યાંક આપણે સારું એવું બાળકોની સાથે આપણે પણ જીવન ગુજારી શકીએ એ માટે થઈ ને થોડી ઘણી સાહસિક ખેતી કરતા રહીએ તો પહેલે જ વર્ષે આપણે હળદરનું પણ વાવેતર પહેલાં જ આપણે મારા તાલુકામાં કોઈ કરતું નથી, હું પહેલી જ વર્ષે હળદરનું વાવેતર કર્યું. અને કેળમાં તો ઘણા મિત્રો કરે છે, આપણા ખેડૂત મિત્રો, બરાબર. પણ મારી ખેતીમાં તો હું પહેલા વર્ષે જ હું કરું છું, બરાબર. તો આ વર્ષે આપણે બે કેળ વર્ષેનું વાવેતર આમ પણ સાઠની જાળી છે અને આમ પણ સાઠની જાળી છે, એટલે પાંચ બાય પાંચનું વાવેતર કહી શકાય, બરાબર. અને ઘણા મિત્રો એ રીતનું પણ કરતા હોય કે પાંચ બાય છનું પણ વાવેતર કરતા હોય છે, બરાબર. તો પાંચ બાય પાંચમાં થોડુંક શું કહેવાય કે છોડની સંખ્યા વધી જાય છે, બરાબર. તો ક્યારેક એવું હોય કે અમુક જમીનમાં કેવું થતું હોય ખબર ન હોય, તો આ વર્ષે આપણે પહેલી વખત વાવેતર કર્યું છે તો આપણે પાંચ બાય પાંચનું વાવેતર કર્યું છે. છોડની સંખ્યા વધે એનાથી જેટલા છોડ વધવાના છે એટલી જ આપણે તો આવકમાં વધારો થવાનો છે. ઘણી વખત એવું થાય કે બહુ શું કહેવાય લોટકું ઝાડવું થતું હોય, સારી જમીન હોય તો પાંચ બાય છનું પણ તમે વાવેતર કરી શકો, બરાબર. તો અત્યારે તો શું કહેવાય સરસ મજાનું વાવેતર પણ થઈ ગયું છે અને પાણી પણ અપાઈ ગયું છે ને ઘણા ખેડૂત મિત્રોને શું કે સુવિધા ન હોય એના હિસાબે પણ આવા થાલ ન કરી શકે. તો આ વર્ષે આપણે સુવિધા નથી, પણ આ વર્ષે જ આપણે સરસ મજાની ડ્રીપ વસાવી છે અને કલાકના પાણીમાં અત્યારે છ સાત વીઘાનું આપણે પેચ કર્યું છે. તો સારું એવું આપણે પાંચ છ વીઘાનું આપણે અત્યારે શું કહેવાય વાવેતર પણ કરી લીધું અને એને ઉગાડી તો પણ દીધા, છોડવા નાખી દીધા, પણ છતાંય આપણે પાંચે પાંચ છ વીઘામાં એક કલાકમાં પાણી પી જાય છે. તો સારું એવું આપણે એમાં પણ માહી ઓલું કરી શકીએ, ઉત્પાદન લઈ શકીએ. અને પહેલી વસ્તુ કે જમીનમાં આનાથી ફાયદો એ થાય છે કે ઓછા પાણીએ થાય છે, પ્લસ જમીન છે એ છૂટી રહી છે, બરાબર. તો છોડને પણ સારા એવા પોષણ તત્વો મળી રહી છે અને ઉત્પાદન પણ વધે છે. તો આ રીતનું આખું આપણે સ્ટ્રક્ચર ઊભું કર્યું છે. છતાંય આપણે તો નવા છે, ઘણા મિત્રો કેળ કરતા હોય તો કંઈ તમને નવીનતા લાગતી હોય અને તમને અનુકૂળતા આવતી હોય તો અમને પણ કોમેન્ટના માધ્યમથી કંઈક માહિતી આપવાનો પ્રયત્ન કરશું. આપણે તો મારો નિયમ તો એ છે કે આપણે બધા ખેડૂત છે અને એકાબીજા સહયોગ કરે અને એકાબીજાની મદદ કરે અને એકાબીજા મદદની ભાવના રાખે તો જ આપણો એકાબીજો ખેડૂત ઊંચા આવે. જો એકાબીજા ટાટિયા ખેંચવામાં રહેવું ને તો ક્યારેય પણ ઊંચા નહીં આવીએ, બરાબર. તો આ રીતનું આપણે વાવેતર સરસ મજાનું અત્યારે જો પાંદડા પણ નવા દેખાય છે, બરાબર. ને વાવેતર પણ તમને સારા દેખાતા છે. તો આ હતી આપણી કેળની ખેતી. ને સમયાંતરે આપણે હવે હળદર પણ નીકળવા મળી છે ભાઈ. થોડાક દિવસ પછી આપણે એનો પણ પાછો બ્લોગ બનાવીશું, બરાબર. તો જરૂરિયાત પ્રમાણે તમે જોતા રહેજો અને બ્લોગ અહીંયા સુધી જોઈ લીધો હોય, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો. અને અત્યાર સુધી લાઇક ન કરી હોય સરસ મજાની લાઇક કરી, બ્લોગ સારો લાગ્યો બીજા મિત્રોને શેર પણ કરી દેજો. ફરી મળશું પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.